વાહનને ઓવરટેક કરવા જેવી સામાન્ય બાબતને લઈ સુભાષનગર વિસ્તારમાં ફાયરિંગની ઘટના સર્જાતા મસમોટો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, શહેરના કાળાનાળા વિસ્તારમાં રહેતા રેહાન સલીમભાઈ પઠાણ અને પોતાનો મિત્ર હરદેવસિંહ બળભદ્રસિંહ ગોહિલ પોતાની સ્વિફ્ટ કાર નંબર GJ 17 N 0887માં રૂવા નજીક આવેલ કાફેમાં નાસ્તો કરવા માટે જઈ રહ્યા હતા, ત્યારે શહેરના સુભાષનગર નેચરલ પાર્ક સોસાયટી નજીક કારના પાછળના ભાગે કશુંક અથડાયું હોવાનો અવાજ આવતા હરદેવસિંહે કાર ધીમી કરી હતી. તે દરમિયાન પાછળથી બે અજાણ્યા બાઇક પર આવેલા શખ્સોએ એરગન જેવા હથિયારના ઈશારાથી કાર ઊભી રાખવાનો ઈશારો કરતા હરદેવસિંહે કાર ઊભી રાખી ન હતી. બાઇક પર આવેલા બંને શખ્સોએ એરગનથી કારના કાચ પર ફાયરિંગ કર્યું હતું. રેહાનભાઈ પઠાણે આ મામલે ઘોઘા રોડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. બનાવની જાણ થતાં જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી, લોકલ ક્રાઇમ બ્રાન્ચ સહિતનો મસમોટો પોલીસ કાફલો તત્કાલ ઘટના સ્થળે દોડી ગયો હતો.
આજે સાંજના સમયે ભાવનગરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના એરપોર્ટ રોડ ઉપર જોગર્સ પાર્ક જે એરિયામાં વાહનોની ઓવરટેકિંગના મુદ્દે એક ફાયરિંગનો બનાવ બનેલ છે. જે ગાડી, જે સ્વિફ્ટ ગાડી જે છે GJ 17 008, તેની શોધખોળ કરવામાં આવે છે અને આ હાલમાં આ જે ફાયરિંગ જે છે એરગન કે બીજા શસ્ત્રથી કરવામાં આવેલું છે, એની બી તપાસ કરી તેમજ આ ગાડીના ઓનરને બોલાવી અને આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે.